Pented, painless learning.
એ હલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ્સ? હું છું તમારો મોટો ભાઈ મેઘાણીભાઈ. ઘણા બધા લોકોના મને ફોન આવ્યા, કારણ કે આપણે ગ્રુપ બનાવ્યું હતું, તમને ખબર જ છે. તો એ ગ્રુપમાં મારો નંબર છે, તો અમુક વિદ્યાર્થી ફેલ થયા છે, તો એ કહે કે સર, આપણે ગણિતમાં પાસ થવા માટે શું કરવું, મારે પૂરક પરીક્ષા છે. તો હું તમને કહું એટલું કરી દો એટલે તમે પાસ થઈ જશો. તમારા માટે આ વિડીયોઝ લઈને હું આવી ગયો છું. તમારે શું કરવાનું છે, ચલો ધ્યાન આપો. સો ભાઈ, પહેલી વસ્તુ જે તમારે કરવાની છે, આ વિડીયો આખો જોવાનો છે. તમારે પૂરક પરીક્ષા છે, તમારે પાસ થવું છે, એમાં 2 મિનિટ જોઈને વિડીયો બંધ કરી દેશો તો તમે કેમ પાસ થશો? એટલે પહેલું કામ એ કરો કે આ વિડીયો જે છે ને આખો જુઓ, હું તમને કહું કે તમે કઈ રીતે પાસ થશો. હવે પૂરક પરીક્ષામાં પાસ થવા માટે તમારે ખાસ 2 ચેપ્ટર કરવાના, એક 13મું અને એક 14મું. 13મું ચેપ્ટર દીકરાઓ તમારા લોકોને આંકડાશાસ્ત્ર 16 માર્ક્સનું છે. 14મું ચેપ્ટર તમારા લોકોને જે છે એ 14 માર્ક્સનું છે, સંભાવના. ટોટલ 30 માર્ક્સ થયા. 80માંથી 27 માર્ક્સે તમે પાસ થાવ. આ થઈ ગયા. પછી પ્રમેય 6.1 અને પ્રમેય 6.2, આ બે વસ્તુ કરી લ્યો. 4 માર્ક્સનો પ્રમેય પૂછાશે, એટલે કેટલા થઈ ગયા? 34 માર્ક્સ થઈ ગયા કે ન થઈ ગયા? તો કે હા સાહેબ થઈ ગયા, હે ને. પછી હું તમને લોકોને એક સરસ મજાની વસ્તુ શીખવાડું, તમારી સામે જ શીખવાડું. હવે આ 34 માર્ક થઈ ગયા પછી તમારે એક કરવાનું છે, બે ઇઝી ચેપ્ટર છે, બહુ ઇઝી ચેપ્ટર છે. ચેપ્ટર નંબર 2 જે 8 માર્ક્સનું પૂછાવાનું છે અને ચેપ્ટર નંબર 5 એ લગભગ 13 માર્ક્સનું છે. આ છે સમાંતર શ્રેણી અને આ છે બહુપદી, બહુપદી અને સમાંતર શ્રેણી, હે ને. હાલો ડન છે. તો હવે એમાં તમે 34માં નાખો એટલે 40 ને 2 42, એમાં 13 નાખો એટલે 55 માર્ક થયા 80માંથી. બોલો તમે કેમ ફેલ થાવ? ફેલ થવું અઘરું છે દીકરાઓ, પાસ થવું હેલું છે. કયા ચેપ્ટર કરવાના પહેલા? બાકી બધા કરવાના તે, પણ પહેલા કડકડાટ એટલા ચેપ્ટર આવડવા જોઈએ. ચેપ્ટર નંબર 13, ચેપ્ટર નંબર 12, પ્રમેય 6.1 અને 2, ચેપ્ટર નંબર 2 અને ચેપ્ટર નંબર 5. સાહેબ અમારે આના દાખલા શીખવા હોય, IMP દાખલા જોતા હોય તો ક્યાં તમે છે, કેવી રીતના અમારે શીખવું? તો હું તમને શીખવાડું, ચિંતા હું કરો. તમારા માટે એક પ્લે લિસ્ટ છે, Standard 10 maths one shot, આ છે. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આખું આ પ્લે લિસ્ટ છે. એમાં તમે જોશો તો એમાં આપણે એક આ 14 કલાકનું નોનસ્ટોપ લાઈવ કરેલું છે. આ 14 કલાકના નોનસ્ટોપ લાઈવની અંદર આપણે શું કર્યું છે ખબર? પહેલેથી લઈને 14 14 ચેપ્ટર કરાવ્યા છે. તો તમારા લોકોને પેલું કામ જો આ વિભાગ એના દાખલા કરી નાખવાના બધા, વિભાગ એ 24 માર્ક્સ. પછી અહીંયા ચેપ્ટર 1, ચેપ્ટર 2, ચેપ્ટર 3 અને 4, આ પ્લેલિસ્ટની અંદર 14 14 ચેપ્ટર મેં તમને કરાવ્યા છે, એ તમારે જોઈ લેવાના છે.
તો હવે આની અંદર તમે લોકો ચેપ્ટર વાઇઝ આગાહી બેચ આપણે લોન્ચ કરી હતી. આગાહી બેચમાં શું કર્યું તો કે IMP દાખલા કરાવ્યા, ત્રીજું અને ચોથું, તો ત્રીજા અને ચોથા ચેપ્ટરના IMP કરાવ્યા. આની અંદર તમે છેલ્લે જાશો ને, બરાબર, આ તો 14 કલાકનો છે પણ યુટ્યુબની અંદર 12 કલાકનો જ છે, તો 11 કલાક તમારે વટી જવાની, એટલે આંકડાશાસ્ત્ર શરૂ થાય. એ ઉપરાંત તમે લોકો યુટ્યુબ ખોલો, એક તો તમને સમજાઈ ગયું કયા ચેપ્ટર કરવાના છે, કન્ફ્યુઝન ન થાય, આટલા ચેપ્ટર કરવાના પહેલાં, ડન છે, ઓકે. આટલા ચેપ્ટરના તમારે IMP જોવે છે તો પ્લેલિસ્ટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી તમે આ બધા ચેપ્ટર જોઈ શકશો. આ બે વસ્તુ ક્લિયર થઈ ગયું, ઓકે. હવે તમારે યુટ્યુબમાં સર્ચ કરવું છે, કેમ સર્ચ કરવાનું તમને શીખવાડું. તમે યુટ્યુબ ખોલો એક્ઝામ્પલ તરીકે, એક જ મિનિટ. અને એક બીજી વસ્તુ આમાં એડ કરી દઉં છું, કુમારના 4 પેપર કે 5 પેપર તમારે કરવાના છે, એનો વિભાગ એ કરવાનો છે ખાલી, એટલે તમારા 24માંથી છે ને આરામથી 20 માર્ક્સ આવી જાય. 18 માર્ક તો ક્યાંય નથી ગયા. જો કુમારના તમે 5 પેપર કરી લીધા તો એનો વિભાગ એ કરી નાખવાનો, ખાલી 5 પેપર આખા નથી કરવા, 5 પેપરનો ખાલી વિભાગ એ. કેમ ગોતવાનું, હું ગોતતા શીખવાડું. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, તમારે ગોતવા નથી જવાનું. તમે કુમાર પેપરની લિંક એ નીચે આપેલી જોઈ લો, તમને ત્યાં આપેલી છે. આગાહી બેચની લિંક નીચે આપેલી છે, એ પણ તમે જોઈ લો. પણ તમારે યુટ્યુબમાં સર્ચ કરવું છે કે ભાઈ મારે પર્ટિક્યુલર ચેપ્ટર ગોતવા જવું છે, મારે પ્લેલિસ્ટમાંથી નથી જોવું, અથવા મને શું કહેવાય કે ડાયરેક્ટ ગોતવું છે, સર્ચ કરવું છે, તો તમે યુટ્યુબ ખોલો. હું તમને હમણાં 2 મિનિટની અંદર શીખવાડી દઉં, કાંઈ અઘરું નથી, હે ને. ઇન્ટરનેટ હમણાં જોઈન કરી દઉં. જો દીકરાઓ, કહેવાનો મતલબ એવો છે કે તમારી આગળ છે ને આ બાબા છે જ તે ભણાવવા માટે, અને મેં ઓલરેડી આ બાબાએ બધા વિડીયો નાખેલા છે, તમારે ખાલી ભણવાનું છે. A to Z વસ્તુ જે છે એ નાખી દીધી છે, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. કુમારના 5 પેપર કરી નાખો. નંબર 2 કે ભાઈ તમે MP પ્લેલિસ્ટની લિંક આપી છે એ તમે જોઈ લો. આ બધા દાખલા સોલ્વ કરી નાખો. હું ગેરંટી આપું દીકરાઓ, આ તમે કરી લીધું ને તો આમાંથી એકેય દાખલો બહારનો નહીં હોય, એ જવાબદારી મારી. આટલું કર્યું ને તમે 4 ચેપ્ટર, બીજું, પાંચમું, 13મું, 14મું, 2 પ્રમેય, તમે ફેલ થાવ ને તો હું ટકો કરીને રખડીશ, ન થાવ બાપા, પણ તમારે આ 4 ચેપ્ટર કડકડાટ કરવા પડશે, એમાં પછી હાલશે નહીં, હે ને. તો એ વસ્તુ કરશો એટલે ડેફિનેટલી તમને ફાયદો થશે, 100% ફાયદો થશે, એની જવાબદારી ભાઈની. પછી ક્યાં ચિંતા છે તમારે. હાલો, હવે વાત રહી આપણે આની, હે ને. તો તમે યુટ્યુબમાં લખો એક્ઝામ્પલ તરીકે, માનો કે તમારે કુમારના વિભાગ એ કરવા છે, તો અહીંયા લખો કુમાર પેપર, કુમાર બરાબર પેપર બરાબર, પાછળ લખો વિભાગ એ, વિભાગ એ બરાબર ને, અને પછી લખી નાખવાનું Pented. શું લખવાનું? Pented. આ સર્ચ કરો, હાલ ભાઈ શરૂ થઈ ગયા, તાર મમ્મીને હમ છે. જો આવી ગયું, આવી ગયું, આવી ગયું. નમૂનાનું પ્રશ્નપત્ર, કુમારના પ્રશ્નપત્રના વિભાગ એ કરી નાખો. આમાં ABCD બધાય છે, બધાય કરો તોય વાંધો નથી, બરાબર. પણ આની અંદર વિભાગ એ કરેલા. જો આ નમૂનાનો પ્રશ્નપત્રના 32 વિડીયોઝ છે, આની અંદર વિભાગ એ છે, આની અંદર વિભાગ એ છે, કરી નાખો. શું ઘટે? કાંઈ ન ઘટે. હવે તમારે લોકોને માનો કે ભાઈ ચેપ્ટર નંબર 2ના IMP સમ કરવા છે ગણિતના, તો તમે લખો સ્ટાન્ડર્ડ 10, બરાબર, સ્ટાન્ડર્ડ 10 ચેપ્ટર 2 IMP Pented. મેં ગણિત બણિત કાંઈ નથી લખ્યું, હે ને? તો જો આવી જશે. જો છે આ અકાઉન્ટનું આવ્યું સ્ટાન્ડ. જો ધોરણ કેટલું છે, વાર્ષિક પરીક્ષા ઉભા રહ્યો, ધોરણ 9, ધોરણ 10, એટલે સ્ટાન્ડર્ડમાં 10 લખતા ભૂલી ગયો, હવે ખાલી સ્ટાન્ડર્ડ જ લખાણું. મેં કીધું ડોહું આમ કેમ થયું? હાલો જો બહુપદી આગળ આવી જશે, આવી ગયું. ધોરણ 10 પ્રકરણ 2 બહુપદી, હે ને? આખો સ્વાધ્યાય મૂકેલો છે. તમારે IMP જોવે, IMP સમય મૂકેલા છે. બોલો શું ઘટે? કંઈ ઘટે? ન ઘટે. આડી ઓલી એડવર્ટાઇઝમેન્ટ આવે ને એના ઉપર ધ્યાન નહીં દેવાનું, એ આપણું કોન્સન્ટ્રેશન તોડે. આપણે આના ઉપર ધ્યાન દેવાનું. મેં તમારા માટે બધા વિડીયો આવી રીતના તમારે ચેપ્ટર જોવે 14મું લખો, 14 અહીંયા ખાલી ચેપ્ટર 14 લખો, બરાબર. સ્ટાન્ડર્ડ 10 ચેપ્ટર 14 IMP, સંભાવનાના IMP આવી જાય. શું ઘટે? શું ઘટે? જો આવી ગયું કે નહીં? બધું આવી જશે. આમાંથી જ પૂછાશે, આની બહારનું નહીં પૂછાય. બાકી આડી અવળી એડવર્ટાઇઝમેન્ટ આવ્યા કરે એને ધ્યાનમાં નહીં રાખવાનું, બરાબર ને? તો જો આ બધાય મૂકેલા છે, એ તમારા માટે જ મૂકેલા છે, તમારા માટે જ શૂટ કરેલા છે. આખા આખા વિડીયો જુઓ, દાખલા ગણો, મોજ પડી જાય. આ તમને સર્ચ કરતા મેં શીખવાડ્યું. જોયે રાખો, વધે રાખો, હમ આપકે સાથ હૈ. સમજાણું કે નહીં? એટલે દીકરાઓ મહેનત કરો. અને બીજા કોઈ ટીચરના વિડીયોઝ જુઓ, જુઓ ને ભાઈ, પાસ થવું અગત્યનું છે, તમને સમજાવવું અગત્યનું છે, આપણું વરસ ન બગડે ને એ અગત્યનું છે. તો ભણવાનું છે, સારા માર્ક્સે ભણવાનું છે. અને મેં મારા તરફથી 100% ટ્રાય કરી છે કે તમને એક એક વસ્તુ સમજાઈ જાય, એકે એક વસ્તુ તમને આવડી જાય, કાંઈ ઘટે નહીં. એના માટે મેં મારો લોહી રેડીને મેં આ બધા દાખલા કરાવેલા છે. તમે ઈચ્છતા હોય કે તમારા સારા માર્ક્સ આવે તો આ વિડીયોઝ જોશો, તમને ફાયદા થશે. તો સ્ટાન્ડર્ડ 10 ચેપ્ટર તમારે જે લખવું એ લખો, IMP અને પછી લખો Pented, આવી જશે વિડીયોઝ. રાહ કોની જુઓ છો? હમણાં જ સર્ચ કરો, પૂરક પરીક્ષામાં જોરદાર રિઝલ્ટ લાવો. પેપર સોલ્વ ખાસ કરજો, 5 પ્રશ્નપત્રના વિભાગ એ કરીને જાજો, બેઠે બેઠા પ્રશ્ન તમને એક્ઝામની અંદર દેખાશે. હું ગેરંટી આપું છું એમાંથી 18 માર્ક તો આવી જ જાય. અને બાકી તમે એટલું કરી નાખ્યું, સંભાવના, આંકડાશાસ્ત્ર, બીજું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર અને પ્રમેય, તો તમે પાસ તો થઈ જ જાઓ. 55 ન આવે તો કાંઈ નહીં બાપલ્યો, શાળી આવી જાય કોના બાપના, પાસ થઈ ગયા ને ભાઈ, સમજાણું કે નહીં? તો દીકરાઓ આ બધું જોઈ લો, તમારા માટે જ છે, તમારા માટે જ રાખ્યું છે. અને ખાસ તમારા મિત્રો સાથે શેર કરી દો. અને હજુ તમારા માટે બીજા બધા વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે, IMP પ્રશ્ન આવશે એક એક ચેપ્ટરના, અને એ જોવા માટે હમણાં ને હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. તો હું તમારી સાથે છું, તમારે પાસ થવાનું છે. અને ધોરણ 11 કોમર્સ તમારા માટે Pented એપ્લિકેશનમાં લોન્ચ કરી દીધું છે. ચેમ્પિયન બેચમાં જોડાઈ જાજો, ધોરણ 10માં પાસ થઈ જાઓ કે જેથી કરીને 12મામાં તમારે પૂરક પરીક્ષા ન દેવી પડે, પહેલી જ ટ્રાય પાસ થઈ જાઓ. એના માટે Pented એપ્લિકેશન ડાઉનલોડ કરજો. 11 12 કોમર્સ લોન્ચ કરી દીધું છે અને કોમર્સમાં હું તમારી સાથે છું. આંકડાશાસ્ત્ર અને અકાઉન્ટની ચિંતા મારા ઉપર મૂકી દો. ગુડ બાય એન્ડ ધન્યવાદ.
Pented, painless learning.